નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલ રચના પ્રાથમિક શાળામાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં આવેલ રચના પ્રાથમિક શાળામાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી કે જેમાં સ્કૂલના સંચાલક તેમજ શિક્ષકગણ દ્વારા શાળાના પટાંગણમાં જ ગણપતિનું સ્થાપન કરી પૂજા અર્ચન કરવામાં આવ્યું છે. તો શાળામાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરતા વિદ્યાર્થીઓમાં આનંદ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા ગણપતિ દાદાને અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો છે. તો આજે શાળા પરિસરમાં જ ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું અને સમગ્ર માહોલ ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો.
મારું નામ કૃપા સેટા છે. અમારી શાળા રચના વિદ્યાલયમાં આ વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાનું અમે આગમન કરેલું હતું. આ 5 દિવસનો મહોત્સવ અમે ખૂબ ધૂમધામથી સ્ટાફ મિત્રોની સહકારથી અને શાળાના સંચાલક અમારા સાહેબ છે એમના સાથ સહકારથી અમે આ આયોજન કરેલું હતું. એમાં ખૂબ આનંદ અને ઉત્સવથી અમે આ ઉત્સવને સાથે સાથે આજે અમારો પાંચમો દિવસ, એના વિસર્જન પ્રસંગે અમે સર્વે અહીંયા ઉપસ્થિત થયા છીએ. એના માટે અમે ઇકો ગણપતિ દાદા જ્યાં હતા એનું પર્યાવરણ ન થાય એ માટે થઈ અને અમે અમારા શાળાના પ્રાંગણની અંદર એક ટબ ગણપતિ દાદાનું વિસર્જન કરવા જઈ રહ્યા છીએ. એ માટે આપ સર્વે પણ અમારા સહભાગી થશો. જય ગજાનન.
મારું નામ કિશોરભાઈ દેથરિયા છે. હું આ શાળાનો સંચાલક છું. અમે આ શાળા ચાલુ કરી એને 25 વર્ષ થયા, જેમાં પહેલી વખત અમે ગણપતિ ઉત્સવનું આયોજન કરેલું છે. અમારી શાળામાં આ વખતે ગણપતિ ઉત્સવમાં ગણપતિ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરેલું હતું અને અમારા સ્ટાફની અથાગ મહેનતના હિસાબે આ પ્રસંગ, આ પાંચમો દિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરી છે અને આજે બધા ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવા માટે ભેગા થયા છીએ. અમારી શાળાના કમ્પાઉન્ડમાં એક પાણીના ટબમાં ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.